સરકારી નોકરીનું સપનું જોતા યુવાનો માટે આવી ગઈ છે એક સુવર્ણ તક. શું તમે સરકારી ક્ષેત્રમાં ઉચ્ચ હોદ્દો અને લાખોમાં પગાર મેળવવા માંગો છો? તો તૈયાર થઈ જાઓ. ભારત સરકારના સંરક્ષણ મંત્રાલય હેઠળની પ્રતિષ્ઠિત કંપની બીઈએમએલે ખાસ ભરતીની જાહેરાત કરી છે. શા માટે આ તક ખાસ છે? તો જાણો. આ ભરતી ખાસ કરીને એસસી, એસટી અને ઓબીસી કેટેગરીના ઉમેદવારો માટે એક સ્પેશિયલ ડ્રાઈવ છે, જેમાં જનરલ મેનેજરથી લઈને એન્જિનિયર સુધીની કુલ 50 જેટલી ખાલી જગ્યાઓ પર ભરતી થવાની છે. કઈ પોસ્ટ પર કેટલી જગ્યા? તો ડેપ્યુટી અને આસિસ્ટન્ટ જનરલ મેનેજરની 28 જગ્યાઓ, સિનિયર મેનેજર અને મેનેજરની 10 જગ્યાઓ, એન્જિનિયર, ડિપ્લોમા ટ્રેની અને ઓફિસર આસિસ્ટન્ટ જેવી વિવિધ પોસ્ટ સામેલ છે. પગાર સાંભળીને ચોંકી જશો. જો તમારી પસંદગી થાય છે તો તમને પોસ્ટ મુજબ પ્રતિ માસ 2,40,000 સુધીનો માસિક પગાર મળી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો 7 જાન્યુઆરી 2026ના રોજ તમારી ઉંમર 32થી 50 વર્ષની વચ્ચે હોવી જોઈએ. લાયકાત શું જોઈશે? તો જો તમે ગ્રેજ્યુએટ છો, એન્જિનિયરિંગ કર્યું છે અથવા સીએ, એમબીએ, એમએસડબલ્યુ કે પોસ્ટ ગ્રેજ્યુએશન જેવી ડિગ્રી ધરાવો છો, તો તમે આ પદ માટે લાયક છો. મોડું ન કરતા, ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 7 જાન્યુઆરી 2026 સાંજે 6 વાગ્યા સુધી છે. આજે જ બીઈએમએલની સત્તાવાર વેબસાઇટ પર જાઓ, ફોર્મ ભરો અને તમારા કરિયરને નવી ઊંચાઈએ લઈ જાઓ. આ સાથે વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો MGV TV news. નમસ્કાર.